નમસ્કાર મિત્રો, અમારી AT NEWS ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલ નરેન્દ્ર મોદીને લઈને એક મોટા દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે. જી આ મિત્રો, આપને જણાવી દઈએ કે હવે નરેન્દ્ર મોદી પાસે છપ્પન ઇંચની છાતી નથી. ત્યારે મિત્રો, વિગતવાર વાત કરીએ તો ત્યારે મિત્રો, કોંગ્રેસ સાંસદ રાહુલ ગાંધીએ સોમવારે જમ્મુ કાશ્મીરના પુંછમાં ત્યારે ચૂંટણી રેલી કરી હતી. જો કે મિત્રો, આપને જણાવી દઈએ કે આ દરમિયાન તેમણે કહ્યું કે હવે તેઓ બદલાઈ ગયા છે. ત્યારે મિત્રો, મળતી માહિતી અનુસાર વધુ આપને જણાવી દઈએ કે નરેન્દ્ર મોદી પહેલાં જેવા નથી રહ્યા, અમે તેમને માનસિક રીતે નષ્ટ કરી દીધા છે. ત્યારે જણાવી દઈએ કે નરેન્દ્ર મોદી નથી જેમને તેમને પહેલાં જોયા હતા. જો કે પહેલાં નરેન્દ્ર મોદી સરપંચની સાથી હતી. તો મિત્રો, વધુ જણાવી દઈએ કે હવે તેવા નથી રહ્યા. આજે વિપક્ષ તેમની પાસે જે કરાવવા માગે છે તે કરાવી શકે છે. જી આ મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.